નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આજે તારીખ થઈ સાત ઓગસ્ટ બે હજાર પચીસ અને બરાબર એક મહિના પછી તારીખ હશે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ તારીખે શું થવાનું છે? ગુજરાતમાં રહીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોઈએ અને આપણને આ તારીખ વિશે જાણ ન હોય, શક્ય જ નથી. સાત સપ્ટેમ્બરના રોજ જીપીએસસીની ડેપ્યુટી સેક્શન ઓફિસર પ્રિલિમિનરી એક્ઝામિનેશનનું આયોજન થવાનું છે. માત્ર એક મહિનો બચ્યો છે. પરીક્ષાના ફોર્મ તો મહિના પહેલાં જ ભરાઈ ગયા હતા, પણ હવે પરીક્ષા આવવાને માત્ર એક મહિનો બચ્યો છે. જે વિદ્યાર્થીઓ આ ક્ષેત્રમાં નવા સવા હોય એમને સવાલ થાય, ફોર્મ ભરાયા ત્યારે એમની પાસે માત્ર બે મહિના હતા પરીક્ષાની તૈયારી માટે અને હવે તો માત્ર એક જ મહિનો બચ્યો છે. શું આટલા સમયની અંદર આ પરીક્ષા માટેની તૈયારી થઈ શકે? સેંકડો હજારો વિદ્યાર્થીઓના સવાલ સતાવતો હશે. તો એનો હું સીધો જ જવાબ તમને આપી દઉં કે આટલા ઓછા સમયમાં આ પરીક્ષાની તૈયારી કરવી ખૂબ અઘરી છે. કદાચ ઘણાને અશક્ય લાગે. હું કહીશ કે તૈયારી કરવું ખૂબ અઘરું છે. અઘરું છે પણ અશક્ય નથી. અને અશક્ય નથી એટલે જ તો જ્યારથી આ પરીક્ષાના ફોર્મ ભરાવા શરૂ થયા ત્યારથી આપણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા કે ભલે તમે આ ક્ષેત્રમાં નવા હો, ગભરાવ નહીં. બે મહિનાની અંદર તમે એક પ્રોપર સ્ટ્રેટેજી અપનાવીને, એક યોગ્ય વ્યૂહરચના અપનાવીને આ પરીક્ષાને પાર પાડી શકો છો. અને એના માટે જ આપણે સમજાવ્યું હતું કે પરીક્ષા પાસ કરવા માટે તમને ઘણું બધું આવડતું હોય, બધું જ આવડતું હોય એવું જરૂરી નથી. આ એક સામાન્ય પરીક્ષા છે. સામાન્ય પરીક્ષા છે એટલે જ તો આ પરીક્ષાઓમાં જે વિષય તમારો હોય છે એને કહેવાય છે સામાન્ય અભ્યાસ, જનરલ સ્ટડીઝ. એ કોઈ સ્પેશિયલાઇઝ્ડ સ્ટડીઝ નથી, બરાબર? તો જો સામાન્ય પરીક્ષા છે તો એની સામાન્ય રીતે તૈયારી પણ થઈ શકે, એનો બહુ હાવ રાખવાની જરૂર નથી. અને આપણે સ્ટ્રેટેજી સમજાવી હતી કે તમે સિલેક્ટેડ સબ્જેક્ટ્સ ઉપર ફોકસ કરીને ચોક્કસથી આ પરીક્ષાને પાર પાડી શકો છો. બે મહિનાની અંદર તૈયારી કરીને તમે આ પરીક્ષા પાસ કરી શકો છો. વિષયો કયા હોવા જોઈએ? એ વિષયો કે જે પરીક્ષામાં તમને માર્ક્સ અપાવી શકે. અમુક વિષયો એવા હોય કે જે ભણવાની મજા આવે, મજા આવે એના કરતાં એ વિષયમાં તમે ઘણું બધું લિટરેચર તમારી પાસે રાખી શકતા હોવ, તમને એનું માર્ગદર્શન મળી શકતું હોય, એમાં ઘણું બધું હોય, પણ એ વિષયો તૈયાર કરીને આપણે આગળ ક્યાંય ના વધતા હોઈએ, પરીક્ષામાં આપણને બહુ મદદરૂપ ન થતા હોય.
આપણે એવા વિષયો પસંદ કરવા જોઈએ કે જેનો ટ્રેક રેકોર્ડ સારો રહ્યો હોય. ટ્રેક રેકોર્ડ કયા અર્થમાં? કે તમને દરેક પરીક્ષાની અંદર એક નિશ્ચિત માત્રામાં ચોક્કસ એરિયાઝમાંથી સવાલ અપાવતા જ અપાવતા હોય, અને જો એરિયાઝ ઉપર તમે ફોકસ કરી લો તો તમે એ પોતાની જાતના બાંહેધરી આપી શકો કે એમાંથી જેટલા સવાલો આવશે એમાંથી લગભગ સિત્તેર એંશી કે ઇવન નેવું ટકા સુધીના સવાલોને હું સોલ્વ કરી શકીશ. આવા વિષયો જો હોય તો એનો ટ્રેક રેકોર્ડ સારો કહેવાય, અને આવા વિષયો આપણી પાસે છે. એક તો વિષય ઇન્ડિયન પોલિટી, બીજો ઇન્ડિયન ઇકોનોમી, ત્રીજો ઇન્ડિયન હિસ્ટ્રી. આ ત્રણ વિષયોનું માર્ગદર્શન મેં આપણા ઓનલાઈન કોર્સમાં આપેલું છે, અને ત્યારે વિદ્યાર્થીઓને આ ઓનલાઈન કોર્સ લેવા માટે અમે ભલામણ કરેલી હતી. એ ત્રણ વિષયો જો તમે ખૂબ ઓછા સમયમાં સારી રીતે કરી લીધા, કે જે થઈ શકે છે, આમ તો પંદર દિવસ તમે આખા આખા આપો ને તોય આપણા ઓનલાઈન કોર્સમાં જે રીતે એ વિષયો ભણાવાયા છે પંદર દિવસ આખા આખા પૂરતા છે. તમે વિષયોને બહુ સારી રીતે પૂરા કરી શકો. અને એની સાથે તમારે જોડવાનું થાય મેથ્સ એન્ડ રિઝનિંગ, અને સાથે જોડવાનું થાય કરંટ અફેર્સ. જો આટલું તમે કરી ગયા તો ગયા વખતે ડીવાયએસઓનું કટ ઓફ જ્યાં આગળ અટક્યું હતું એટલું ક્રોસ કરવામાં તમને જરાય તકલીફ ન પડે. મેથ્સ અને રિઝનિંગ તમારે જાતે કરવાનું થાય, પણ પેલા ત્રણ વિષયો કોર્સ અપડેટ્સ આપણા ઓનલાઈન કોર્સમાં છે જ. અને એ સિવાય હવે વિદ્યાર્થીઓને આપણે જે ક્રેશ કોર્સની અંદર એક્સેસ આપવાના છીએ એમાં આપણે કરંટ અફેર્સના લેક્ચર્સ મૂકવાનું પણ શરૂ કરી દીધું છે. જાન્યુઆરીથી લઈને ઓગસ્ટ મહિના સુધીના કરંટ અફેર્સ, એટલે કે આઠ મહિનાનું કરંટ અફેર્સ આપણા કોર્સની અંદર મૂકવા જઈ રહ્યા છીએ. તમે આટલું કરી લો તો બહુ થઈ જાય, બહુ એટલે બહુ થઈ જાય, અને તમારે કરવું જ જોઈએ, બરાબર? જો ફોર્મ ભરી દીધું છે તો હવે પગ પાછો ન મુકાય, પગલું પાછું ન લેવાય, હવે આગળ જ વધવાનું હોય. ચિંતામાં ન રહેવાય, એન્ઝાયટી ન કરાય, ટેન્શન ન કરાય, સ્ટ્રેસમાં ન રહેવાય. હવે એ વિચારવાનું હોય કે આટલા સમયમાં હું કેવું ક્રિએટિવ વર્ક કરી શકું છું, ઓછા સમયમાં વધારે માર્ક્સની તૈયારી થઈ શકે એવું હું શું કરી શકું, મારે એ વિચારવાનું હોય. અને જે વાત હું દોહરાવતો રહું છું કે જ્યારે તમને પરીક્ષાની તૈયારી માટે ઓછો સમય મળ્યો હોય ને તો એને હંમેશા તમારા સારા માટે આ થયું છે એવું વિચારવું. કેમ? તો ઘણા વિદ્યાર્થીઓ હોય છે, કહો કે મોટાભાગના વિદ્યાર્થીઓ હોય છે કે જે આ ક્ષેત્રમાં વર્ષોના વર્ષો ગુજારી દે છે. મને આ ચર્ચા કરતી વખતે એક મૂવી યાદ આવી જાય છે, રંગ દે બસંતી. તમે જોયું હશે, આમિર ખાન અને બીજા ઘણા બધા એક્ટર્સ એમાં છે. આમિર ખાન મેઇન રોલ છે, બરાબર, એમનો રોલ મેઇન છે. મૂવીમાં એમનું એક હુલામણું નામ હોય છે, એમના મિત્રો એમને એ નામેથી બોલાવતા હોય છે, ડીજે, બરાબર. અને એક સીન છે કે જેમાં એક ડાયલોગ બોલે છે કે ઇસ યુનિવર્સિટી કેમ્પસ કે બહાર ઇસ ડીજે કી કોઈ હેસિયત નહીં હૈ. મતલબ કે જો યુનિવર્સિટી કેમ્પસને છોડી દે ને તો બહારની દુનિયામાં એની કોઈ વેલ્યુ નથી. એની કોલેજ પૂરી થઈ ગયેલી હોવા છતાં પણ પાંચ પાંચ વર્ષથી એ ભાઈ ત્યાંના ત્યાં જ હોય છે, કારણ કે એમને ખ્યાલ છે કે જો આ કેમ્પસ છોડી દીધું તો બહારની દુનિયામાં એમનો ભાવ પૂછવાવાળું કોઈ નથી.
કમનસીબે આપણા સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં પણ આવા વિદ્યાર્થીઓ છે. મોટાભાગના આવા મૂર્ખ વિદ્યાર્થીઓ છે કે જેઓ જાણે છે કે બે ત્રણ વર્ષ, ચાર વર્ષ એમણે વિતાવી દીધા છે આ ક્ષેત્રમાં, પરીક્ષા પાસ થાય એવી એમની કોઈ હજુ સુધી લાયકાત બની નથી, પણ જો એ આ ક્ષેત્રને છોડીને ચાલ્યા જશે તો સમાજ એમને સવાલો પૂછશે કે જેના જવાબ તેઓ આપી નહીં શકે. આ બાજુ નોકરી મળતી નથી અને બીજી બાજુ સમાજનો સામનો તેઓ કરી શકતા નથી. એટલે કરવું શું? તો કે ડેડિકેટેડ પ્રિપેરેશનના નામે વર્ષોના વર્ષો અહીંયા આગળ પડ્યા રહેવું. એ લોકો ક્યારે પાસ થતા નથી, બરાબર? આવી કડવી વાસ્તવિકતાથી મારે તમને પરિચિત કરાવતા રહેવું પડે છે કે જેથી તમારું ભવિષ્ય બરબાદ ન થાય, તમારા યુવાનીના આ કિંમતી વર્ષો એમને વેડફાઈ ન જાય, બરાબર? તો એ લોકો જેટલો સમય, ચાર પાંચ વર્ષ જેટલો સમય તૈયારી પાછળ આપે છે, જો તમે પદ્ધતિસરની તૈયારી કરવાનું જાણતા હો, તમે પરીક્ષાને સમજી ગયા છો, તમને એક સાચું માર્ગદર્શન મળી ગયું છે ને, તો હું કહીશ કે આદર્શ રીતે તો છ થી આઠ મહિના તમારે તૈયારી માટે આપવા પડે, પણ જો તમે નથી આપી શક્યા તો બે મહિના કે ઇવન એક મહિનાના સમયની અંદર પણ તમે યોગ્ય એટલી તૈયારી કરીને, જરૂર છે એટલો જ એરિયાઝ ઉપર ફોકસ કરીને ચોક્કસથી આ પરીક્ષાને પાર પાડી શકો છો. હું જ્યારે મારી યુપીએસસીની તૈયારી માટે દિલ્હી ગયો ત્યારે પણ મારી પાસે સમય પ્રમાણમાં ઓછો જ હતો, બરાબર છે? અને ત્યારે પણ ઘણા એવું કહેવાવાળા હતા કે ડ્રોપ લઈ લો, હજુ પહેલો અટેમ્પ્ટ કરવાનો છે તો એ તો બહુ બધી તૈયારી સાથે થવું જોઈએ, બરાબર? પણ હું જાણતો હતો કે મારી તૈયારી કેટલી છે, બરાબર? અને એટલે જ મેં એ જ વર્ષે પ્રયત્ન કર્યો અને UPSC Prelims મેં પાસ પણ કરી, બરાબર? એ જ વર્ષે મેં મેન્સ લખી હતી. હું આપને સમજાવવા માગું છું કે સમય ક્યારે કોઈની પાસે બહુ વધારે કે કોઈકની પાસે બહુ ઓછો છે એવું નથી હોતું. એ તમારા માઇન્ડસેટ ઉપર જાય છે, તમારા માઇન્ડસેટ ઉપર નિર્ભર કરે છે કે તમે કેટલા એક રીતે અંદરથી આગ ધરાવો છો, બરાબર? કે મારે કરવું છે, હું કરીશ જ. તમારી અંદર જો એ આગ હોય ને તો પંદર દિવસ પણ આખા આખા આપીને તમે આ પરીક્ષાને પાસ કરી શકો છો, બરાબર? અને હું તો એ પણ કહીશ કે જે વિદ્યાર્થીઓ બિલકુલ નવા હોય એ લોકો આને એક પ્રયોગ તરીકે પણ લઈ શકે, બરાબર? સ્ટ્રેટેજી સાચી કે નહીં એ ચકાસવાના એક પ્રયોગ તરીકે પણ જોઈ લે કે હું એક મહિના સુધી ફક્ત આટલું કહેવાયું છે એટલું જ ફોકસમાં લઉં અને પછી જોઉં કે પરીક્ષામાં કેટલા માર્ક્સ આવે છે, બરાબર છે? આમ પ્રયોગ તરીકે પણ તમે જોઈ શકશો. હું તમને વિશ્વાસ સાથે કહીશ કે જો એ કહેવાયેલા મુદ્દા ઉપર તમે ફોકસ કર્યો તો આ પ્રયોગ સફળ જ થશે. આ પૂરા વિશ્વાસ સાથે હું આપને કહું છું કે આ પ્રયોગ સફળ જ થશે. એટલે જરા હિંમત ન હારો. એક મહિનો તમારી પાસે છે, બહુ છે એમ જ માનો. એક મહિનો એટલે તમારી પાસે છસો સાતસો જેટલા કલાક થયા, બહુ મોટો સમય કહેવાય, ઘણો વધારે સમય કહેવાય. You can do wonders, તમે કરી શકો છો, બરાબર છે?
તમને માત્ર આ યાદ દેવડાવવા આવ્યો હતો કે તમે આ કરી શકો છો અને સાથે જો આ કરવું હોય તો આનો રસ્તો હજુ વધુ સરળતાથી તમે સર કરી શકો એ માટે આપણો એક મહિનાનો ઓનલાઈન કોર્સ DySO માટેનો અત્યારે ઉપલબ્ધ છે આપણી એપ્લિકેશનમાં. પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણે ત્રણ સબ્જેક્ટ્સ ત્યાં આગળ મેં ભણાવેલા છે અને બહુ ઓછા કલાકોમાં પરીક્ષાની માંગ પ્રમાણે આ વિષયોને મેં ત્યાં આગળ ભણાવેલા છે. પાછલી પરીક્ષામાં મહત્તમ સવાલો વિદ્યાર્થીઓએ આ જ કોર્સની મદદથી સોલ્વ કર્યા હતા, પરીક્ષા એમણે પાસ કરી હતી. હમણાં જે યુપીએસસીની પ્રિલિમ્સ લેવાય એમાં પણ આપણા આ કોર્સના ઘણા વિદ્યાર્થીઓએ સારું પરફોર્મન્સ આ કોર્સના કન્ટેન્ટની મદદથી બતાવ્યું હતું. તો આવનારી પરીક્ષા માટે આ કોર્સ પૂરતો છે, બરાબર છે. તમે એક્સપેક્ટ કરી શકો કે સેવન્ટી, એટી કે નાઇન્ટી પર્સન્ટ જેટલા ક્વેશ્ચન્સ તમે એની મદદથી સોલ્વ કરી શકશો. એડેડ ટુ that, આ કોર્સની અંદર જો આપે સબસ્ક્રિપ્શન મેળવ્યું છે તો સાથે તમને આપણો જે પોલિટી અને ઇકોનોમીનો ક્રેશ કોર્સ છે, ક્રેશ કોર્સ એટલે કે જેમાં રિવિઝન લેક્ચર્સ આપેલા હોય, એમાં પણ તમને અમે ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ આપીશું. અને સાથે એમાં એ ક્રેશ કોર્સની અંદર જે મેં હમણાં બતાવ્યું તમને કે આપણે જાન્યુઆરીથી ઓગસ્ટ મહિના સુધીનું કરંટ અફેર્સ કરવાનું હોય, એ કરંટ અફેર્સના લેક્ચર્સ પણ અમે ત્યાં આગળ મૂકી રહ્યા છે, મૂકવાની શરૂઆત કરી દીધી છે. તો આ ઘણું બધું થઈ જાય છે. એક મહિનાની અંદર શાંતિથી તમે આટલું કરશો અને છેલ્લા એક અઠવાડિયામાં તમે આ બધી વસ્તુનું રિવિઝન કરશો. તમે માની લો કે મારે પંદર કે વધીને વીસ દિવસ, વીસ દિવસ આપી દો ને, વીસ દિવસ તમારે આ ત્રણ વિષયો એપ્લિકેશનમાંથી ભણવાના છે, પ્લસ કરંટ અફેર્સના લેક્ચર્સ તમારે એમાંથી જોવાના છે અને રોજના બે બે ત્રણ ત્રણ કલાક જેટલો સમય તમારે મેથ્સ રિઝનિંગ પાછળ આપવાનો છે. આટલું કામ તમે વીસ દિવસ સુધી કરો અને જે છેલ્લા દસ દિવસ તમારી પાસે રહે છે, બરાબર, દસ દિવસ નહીં તો સાત દિવસ કે વધીને પાંચ દિવસ, બરાબર, છેલ્લે પાંચ દિવસ, આટલા દિવસોમાં તમે ખાલી ને ખાલી જેટલું ભણ્યા છો એનું રિવિઝન કરો અને રિવિઝન માટે પણ ક્રેશ કોર્સનો ઉપયોગ કરો. બહુ નોટ્સ બનાવવા જાઓ કે પુસ્તકો વાંચવા જાઓ એવું કંઈ કરવાની જરૂર નથી. ફક્ત મારા જે રિવિઝન લેક્ચર્સ છે એને તમે સાંભળી લો. આટલું કરશો તો પરીક્ષામાં ખરેખર તમે ખૂબ આગળ વધશો. પ્રયોગ તરીકે પણ આને જોવા માટે હું આપને કહું છું કે તમને સમજાય કે સ્ટ્રેટેજી કેવી રીતે ઘડાય એના માટેનો આવો એક પ્રયોગ તમારે કરવો પડશે, બરાબર છે. પહેલાં આપણી પાસે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રીનો DySO માટે ખાલી કમ્બાઇન્ડ કોર્સ બે મહિનાનો જ હતો, પણ હમણાં જ આપણે ચારેક દિવસ પહેલાં એક મહિનાનો કમ્બાઇન્ડ કોર્સ પણ વિદ્યાર્થીઓ માટે લોન્ચ કર્યો હતો. આ કોર્સની અંદર આપણે ઓફર રાખેલી હતી. મૂળ કિંમત તો એની લગભગ ત્રણ હજાર ચારસો નવ્વાણું રૂપિયા છે. ઓફરમાં આપણે એની કિંમત ઘટાડીને સાતસો ને ઓગણપચાસ રૂપિયા રાખી હતી. સાતસો ઓગણપચાસ રૂપિયા, સાડી સાતસો રૂપિયા એક મહિના માટે કાંઈ ના કહેવાય કે જ્યારે તમને પરીક્ષા માટેનું આટલું સારું કન્ટેન્ટ મળતું હોય તો સાડી સાતસો રૂપિયામાં તમારે આ કોર્સ અત્યારે સબસ્ક્રાઈબ કરવો હોય તો એ કરી શકો છો. આજે એનો છેલ્લો દિવસ છે, આજે એનો છેલ્લો દિવસ છે.
ઓફર આજે પૂરી થાય છે, રાત્રે બાર વાગે ઓફર પૂરી થાય છે. તો જો તમારે એક મહિનાની અંદર આ બધી જ તૈયારી સારી રીતે કરી લેવી છે અને એ પણ ખૂબ ઓછી કિંમતે કરવી છે, તો આ છેલ્લી તક છે. રાત્રે બાર વાગ્યા સુધીમાં તમે આ કોર્સનો લાભ લઈ શકશો, ઓફરનો લાભ લઈ શકશો. પેલો જે બે મહિનાનો કોર્સ હતો એમાં પણ આપણે ઓફર રાખેલી હતી નવસો નવ્વાણું રૂપિયાવાળી, એ ઓફર પણ ચાલુ છે કે જે પણ આજે પૂરી થાય છે. DySO માટે પોલિટી અને ઇકોનોમી સબ્જેક્ટ્સના મેં જે સો સો એમસીક્યુઝની પ્રેક્ટિસ માટેના કોર્સેસ ત્યાં આગળ મૂકેલા છે, એમાં પણ આપણે ઓફર રાખેલી હતી કે જે પણ આજે પૂરી થાય છે. અને સાથે પોલિટી અને ઇકોનોમીના જે ઇન્ડિવિડ્યુઅલ કોર્સેસ હતા DySO એસટીઆઈ માટેના, એમાં પણ આપણે એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી હતી કે જે પણ આજે પૂરી થાય છે. બસ આજે આ બધી જ ઓફર્સ પૂરી થાય છે. હવે આવનારા સમયમાં આ બધા કોર્सेસની અંદર કોઈ ઓફર નહીં આવે, બરાબર છે. અગાઉ એવું બન્યું છે કે અમે કહ્યું હોય કે હવે આ છેલ્લી તારીખ છે, ઓફર પૂરી થાય છે, જેને લાભ લેવાનો બાકી હોય લઈ લો. ઓફર પૂરી થયા પછી સેંકડો વિદ્યાર્થીઓના મેસેજીસ આવ્યા હોય કે સર અમારે રહી ગયું છે, અમને પાછળથી જાણ થઈ હોય તો અમારા માટે ઓફર પાછી ચાલુ કરો, તેમના માટે અમે કરી હતી. હવે આમાં કોઈ શક્યતા નથી. શક્યતા એટલા માટે નથી કે હવે એક જ મહિનો બાકી છે, હવે અમે પાંચ દિવસ પછી કે દસ દિવસ પછી પાછા ઓફર મૂકીએ તો પછી એનો કોઈ મતલબ સરતો નથી ને, બરાબર. તો અત્યારે આજે છેલ્લો દિવસ છે, ખરેખર છેલ્લો દિવસ છે. આના પછી આ બધા કોર્સેસ ઉપર કોઈ ઓફર એક્સટેન્ડ નહીં થાય. હા, એ હું આપને જણાવી દઉં કે DySO માટેનો જે ક્રેશ કોર્સ છે, એ ક્રેશ કોર્સને આપણે કરંટ અફેર્સના લેક્ચર્સ સાથે એક બે દિવસમાં લોન્ચ કરીએ છીએ, બરાબર. ઓલરેડી કોર્સ તો ત્યાં આગળ છે જ, પણ કરંટ અફેર્સના બધા લેક્ચર્સ સાથે એને પાછો આપણે રીલોન્ચ કરીશું, ત્યારે એની અંદર આપણે કોઈક નવી વ્યવસ્થા કરીશું, બરાબર છે. પણ એ સિવાય આ જે મેં કોર્સેસ આપને DySO Prelims માટેને જણાવ્યા એમાં કોઈ જ હવે ઓફર નહીં આવે, બરાબર. હા, ભવિષ્યમાં જ્યારે ડિસેમ્બરમાં એસટીઆઈની પરીક્ષા આવશે ત્યારે આ કોર્સમાં આપણે કોઈક વ્યવસ્થા કરીશું, પણ સાત સપ્ટેમ્બર પહેલાં એની અંદર કોઈ જ નવી વ્યવસ્થા નહીં આવે, બરાબર છે. That's it. તો બસ આ તમને જાણ કરવાની હતી કે તમે નિરાશ ન થતા, હિંમત ન હારતા. સમય તમારી પાસે પૂરતો છે, જો સારી તૈયારી કરવી હોય તો સાચા માર્ગદર્શન સાથે તમે ચોક્કસથી આ પરીક્ષાને પાસ કરી શકશો, ઓછા સમયમાં કરી શકશો અને તમારા લાભમાં પણ છે. તમારે અહીંયા વર્ષો નથી ગુજારવાના, બને એટલા ઝડપથી આવીને અહીંથી નીકળી જવાનું છે, બરાબર. આ ક્ષેત્ર વર્ષો ગુજારવા માટે નથી, બરાબર. અને સાથે ઓફરનો આજે છેલ્લો દિવસ છે એની પણ વાત મારે તમને જણાવવાની હતી, એના માટે આ વાત વિડીયો સેશનના મારફતે તમારી સુધી પહોંચાડી રહ્યો છું. બસ એ જ. તો આની સાથે આ વાતને અહીં આગળ રોકીએ છીએ. પાછી કોઈક પરીક્ષાલક્ષી વાત સાથે એક નવા વિડીયો સેશનમાં પાછા મળીશું. આભાર, નમસ્તે.